આજ બેન કે લીધા તો નહીં શું આવા એમ બે જણા જાય છે ફરવા આવે. બધા આવેલા જાય છે, કોમલ ને દયુ ને બધા આવેલા હે અમારે હારે.
કાં મેળા આવું?
ખબર નહીં આનો અટકાવે લઈ જાય.
તો ફેમિલી અમારા આશુબેન ને તો તૈયાર થઈ થઈને ક્યાં ભાઈ બેન?
મેળે રહી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજ અમે આખી રાત સુધી જાગ્યા, ચાર પાંચ પાંચ છ જણા હતા, આખી રાત જાગ્યા બેન હાટું થઈ. કા બેન, અત્યારે કેટલા વાગ્યા ખબર છે?
હમ મારા હાથે જ જાગ્યા. તો
છ ને અઢાર મિનિટ છે અત્યાર સુધી જાગ્યા બેન.
તો એ મારે આખો દી જાગવાને તમે જાગડે હંધે હુઈ જાઓ.
ના રે ના, કાંઈ ઊંઘે નહીં આવતી અત્યારે. અત્યારે જરીએ ઊંઘ નહીં આવતી. તમને એવું લાગે ઊંઘ આવે એમ? આખું જોઈને કાંઈ જરીએ ઊંઘ નથી આવતી અત્યારે. હવે લાલ તો એ તો થઈ જાય બેન, મોઢું ધોયું કાકડી એટલે.
આખું લાલ લાલ થઈ ગયું.
તો બેન આજ આખો દી જાગરણ કરી શકશો કે બેન? આખી રાત તો જાગી ગયા, હવે દિવસ આખો જાગે છે ન આવે એ તો ખબર પડશે.
દિવસે ન કરે ઊંઘ ન આવે.
અત્યારે જો નાસ્તો કરતા હા, પકોડા ને ભૈજા ને એવું બધું પીડ્યું શું કે તે નાસ્તો કરતા હા કા બેન?
નાસ્તો ને એવું કરી લીધું, ભૂખ લાગે ને આખો દી જાગતા હોય તો આખી રાત.
હા, આખી રાત. હા, તો ભાઈ હવે છે કે અમારે તો ઘડીક ઘડીક વાર સુઈ જાવું, અમે નવ દસ વાગ્યા સુધી સુઈ જાવું. બેનને તો જાગવાનું છે, તો હવે બ્લોગ બનાવશે બેન.
મારે જાગવાનું છે. હમ તો નાસ્તો કરી લીધો હે, તો હવે આ ઠામડા તો ધોવા જ પડશે. હવે થોડું થોડું કામ કરી કે દી ઉગી જાય તો પછી ઊંઘ ના આવે, મજા આવે એમ. તો બપ્પા તો શ્રાવણ મહિનો રહે તે તો વહેલા હેર વ્યા જાય, છ વાગ્યામાં વ્યા જાય રત્નેશ્વર, કારણ કે બીલીપત્ર ને એવું ચડાવવાનું હોય બધું મહાદેવે. તો એ બપ્પા તો વ્યા જાય વહેલા હેર ઉઠી ને હવે આપણે જે કામ હે એ બધું કરી હળવું. જો જનકભાઈ આવેલા હતા એ તે ત્રણ ચાર વાગ્યા લગ્ન જાગ્યા, પછી હુઈ ગયા, બહુ ઊંઘ આવતી હતી. ને બીજા હંધે જો હુઈ ગયા છે, બા ને મોટા ભાઈ ને બધા હુઈ ગયા, રોય જનકભાઈની. ને હવે હું એકલી જાગું. ફાઇનલી આપણે હાવણી લઈ લીધી છે ને હવે વાળવા મળી, કારણ કે એટલી વહેરી ને ઉપલી વહેરી ને એવું બધું વાળવાનું છે. અને બહાર તો વરસાદ આવે એટલે બહાર ને વાળવાનું, પીછે વાળવાનું મોડે. જો ફાઇનલી ફેમિલી જો કીવને આપણે વાળતા હતા તો હંધેલું વળાઈ ગયું, જો મસ્ત મસ્ત વળાઈ ગયું છે. ને હવે રૂપા ભાભી ઉઠીને રોટલી ને એવું બનાવવા માંડ્યા. કા રૂપા ભાભી?
હા, હવે તો મારે જાગરણ કરાવવું જ પડશે.
હમ
ત્રણ વાગ્યાની હુઈ ગઈ.
હમ પણ અવિનાશ રહેતો નતો ને.
હા, તો ત્રણ વાગ્યા હુઈ જાય, તો હું કહું તમે ઉઠીને તમને જાગરણ કરાવું.
હમ
બીજા હતા તો હુઈ જાય, મારે તો તમને જાગરણ કરાવવું પડે ને.
હમ
તો રોટલી કરી નાખી, રોટલા કરી નાખી, પછી નાહી ધોઈને એવી મજાને રત્નેશ્વર જવાનું છે દર્શન કરવા. બહુ વાત તો મજા આવે જવાની છે.
હમ બહુ મજા આવે છે કાસ.
ના, બહુ મજા તો આવે છે.
ના, રત્નેશ્વર જાય એટલે મજા તો આવે રાખે. ને એમાંય પાછો શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો એટલે તો બહુ મજા આવશે. તમારે જવાનું છે કાં પછી?
હા.
તો હવે શાક ને રોટલા ને એવું બનાવી નાખો.
હા, પછી જઈ.
હમ ફાઇનલી જો રૂપા ભાભીએ શાક ને રોટલા ને એવું બનાવી નાખ્યું છે ને અમારે અવિનાશભાઈ ઉઠી ગયા છે. કરવા ભાઈ
ઈ તમને અત્યારે જાગરણ કરાવવા આવ્યો.
એ જાગરણ કરે ભાઈ?
હા, નું ડુંગળી બટાટાનું શાક મૂકો કે નહીં, કારણ કે તમારે રાખવાનું.
હા હા, તે જો એ જાગરણ કરાવે છે મને.
હવે આખી તમને કરાવશે તે જાગરણ.
અવિનાશ મને આખો દી જાગરણ કરાવે છે હવે ભાઈ, હુવે જ નહીં આખો દી.
આખી રાતે કરાવ્યું ને આખો દી કરાવશે.
હમ કેવો દાંત કાઢે છે.
તો હેલો ફેમિલી, આપણે આજે તારે તૈયાર થઈ જશે ને આજ છે કે આપણે જવાની છે ફરવા, પહેલી વાર ફરવા જવાની અમારે બે જણાને. તો આપણે તો બુલેટ તૈયાર થઈ ગયું છે, આપણે બુલેટ લઈને જવાનું છે આગળ. હવે કાં જવાની છે તો હવે જાય પીછે ખબર પડે. એટલે આપણે અત્યારમાં હવે નીકળી જાય ગયા ગા, તૈયાર થઈ જાય અને જાય છે ફરવા. બેનને આવું નહીં કા બેન?
નહીં, મને આવો તમે બે જણા બી આવો.
લીલા તને નું આવે.
હાજી બેન કે લીધા તો નહીં શું આવા એમ, એટલે બે જણા જાય છે ફરવા આવે. તો હવે આગળ જઈને તમને પીછે બતાવીશ.
તો ફેમિલી આપણે મસ્ત મજાના ઊભા થઈ ગયા છીએ અને નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને અત્યારે વાગી જશે દસ સાડા દસ જેવું શું છે. અને કારણ કે જો બાની બધા વાડીએ વી ગયા છે, રઘુભાઈની ગયેલા છે ફરવા. એ ક્લિપ ને આ વિડીયો ને એવું શૂટ કરશે એ તમને આગળ વિડીયોમાં જોવા મળશે. એટલે ત્યાં આજ પહેલી વાર બે જણા ગયા છે ભાઈ ફરવા, તો બહુ મજા આવશે એ વિડીયો જોવાની. તે તમને જનકભાઈ ને બધા જવાના છે, જનક, કોમલ, પરિતા અને રઘુ, એ ચાર જણા જવાના છે. બીજા કોણ જવાની તો ખબર નહીં, પણ એટલા જણા જવાના છે. આવો બેન આવો, મેળા જાઓ. કાં મેળા જાવ?
ખબર નહીં, આવનો અટકાવે લઈ જાય ને.
જા લઈ જાય ને. જો ભાઈ અમારે લીંબી બેન ને એ બધા તૈયાર થઈ ગયા છે મેળા જવા માટે. અને એ નક્કી ન હોય કાંઈ હજી, સાહેબ આવે કાં લઈ જાય કાં નહીં, પછી ખબર પડે બધી. તો મારે બેનને ને રૂપાને અત્યારે જવાનું છે રત્નેશ્વર મહાદેવના મંદિરે, કારણ કે આજે પહેલો સોમવાર છે, તો દર્શન ને એવું કરતા આવીએ. તો ફેમિલી અમારે આશુબેન ને તો તૈયાર થઈ થઈને ક્યાં ભાઈ બેન મેળે જાઓ?
મેળે જાય. હા,
અજય પટેલ આવ્યો કે તી?
ઓહો, હે
અજય પટેલ લેવા આવ્યો કે તી?
વાહ વાહ, બધા મેળા જાય હે?
તમારે આવું કે
નહીં અમારે મેળે ના આવો. ક્યાં જાવ મેળે?
કોટડે?
કોટડા.
હા,
વાહ વાહ, આશુબેન ને ભાઈ તો બધા લીંબી બેન ને આગળ જવાના છે, આશુબેન ને જવાના છે. અમારે મેડમ એ તૈયાર થઈ ગયા લે.
અમે તો અમે મેળ મેળ અમે રત્નેશ્વર પગે લાગવા જવું છે શંકર ભગવાન.
ઓહો, મેળે ને જવું?
હા હા,
હા, ઓહો ભાઈ, જો આ બધા જવાના છે મેળે. તો ફેમિલી મસ્ત મજાના બધા તૈયાર થઈ ગયા છે. અમારે અવિનાશભાઈ ને ઓહો, ક્યાં જવું ક્યાં જવું?
અમે તો કાંઈ તૈયાર નહીં છે કા કે જે જે કરવા જવું કા
જે જે કરવા જાવ એટલે હા એમ જે જે કરવા જવા ને.
તો
સારું હાલો, તો હવે મળીએ અમે ડાયરેક્ટ રત્નેશ્વર જઈને. તો ફેમિલી પૂગી જશે રત્નેશ્વર મહાદેવના મંદિરે અને દર્શન કરવા જવાને, પણ પવન ફૂલે ફૂલ આવે છે અહીંયા, વાત પૂછોમાં.
અહીંયા તો આખો ફીરો એલા, દરિયો તો આખો ફીરો.
હે જો ભાઈ કેટલો બધો આખો દરિયો ભરેલો છે ને, રાઉન્ડ છે દર્શન કરવા. તો સૌથી પહેલા હે ને દર્શન કરી આવીએ.
મારે જાવ તો ગુફામાં.
તો ફેમિલી અહીંયા ઘણી વાર આટા માર્યા ને ઘણી વાર રાત દર્શન બર્શન કરી લીધા ને હવે અમારે જવું છે ઘેરે. તો ફેમિલી ઘેરે જતા હા ને જો અહીંયા રસ્તાનું કામકાજ હજુ શરૂ છે કે તે વચ્ચે હલવાણા જો અહીંયા સામે જેસીબી છે, અહીંયા હજુ રસ્તો પેક કરીને ઊભા છે. હવે થોડીક વાર રહીને પછી આ વટે એવું થાય તો ત્યાં હું ત્યાં ઘડીક વાર ઊભું તો રહેવું જ પડશે. બેન નહીં તો બધા આગળ નીકળી જાય હાલીને, પણ ગાડી હાલે એમ નથી તો ઘડીક વાર ઊભા રહી પછી પાછા જાય ઘેર. તો ફેમિલી ઘરે આવ્યા છે અને વાગી ગયો છે એક. હવે બેસી જાય જમવા. જો બેન બધું ખાવાનું લઈને આવી છે. હું એનું શાક હે બેન?
ડુંગળી બટેટાનું શાક છે, તો હવે જમી લઈએ.
હા આને દે દે થોડું.
એને એને રોટલી દેવાનું, એ રોટલી જ ખાય, રોટલો ન ખાતી.
હા દે. અને અહીંયા આપે છે છાશ. તો હાલો બધા જમવા.
બપોરે જમીન પછી હું કપડાં ધોવા વી ગયેલી હતી, કપડાં ધોઈને આવીને હવે છે ને વાગી જશે શાક, તો હવે હું સા બનાવી નાખું. તમે કહી શકો ના તમે વાટે છો રઘુભાઈની ફરવા ગયેલા છે, એનો વિડીયો કેમ નથી આવ્યો, કેમ નથી આવ્યો, તો તમે જોઈ લો. તાર લગ્નમાં અમે સા પાઈ લઈ.
તો ફાઇનલી ભાઈ આપણે છે કે ભગુડા પોગી જશે અમીને જેકભાઈ. તો આપણે યાર જેકભાઈ છે
એટલે જેકભાઈ જેકભાઈ ક્યાં કરા, મારો હાડું છે આ.
એટલે અમારે તો આમ જનકભાઈ જ કહીએ એમ બધા, પણ એટલે એમ ભાઈ ફેમસ નામ કહેવાય ને જેકભાઈ છે એમ.
હવેથી કે એમ
તમે બધા ભગુડા પોગી જશે ને આ જો બધા આવેલા જાય છે, કોમલ ને દયુ ને બધા આવેલા છે અમારે હારે. તમે એટલા જણા આવેલા હઈ. હાલો હવે મળી દર્શન કરીને પછી. ફાઇનલી ભાઈ આપણે છે કે બગદાણા પોગી જશે ને ભાઈ વરસાદના તો આમ પલ્લી જશે, વરસાદ આવી ગયો વચમાં બહુ, એટલે પલ્લી જશે થોડા થોડા ને આપણે બગદાણા તો પોગી જશે. તો હવે છે કે દર્શન બર્શન કરી લઈએ છીએ ને બીજા બધા ભાઈ હાલ આવે છે એમ મસ્ત મસ્ત. ને હવે ભાઈ વરસાદ છે કે ભાઈ બહુ આવે હો ભાઈ વરસાદ પલ્લી જાય. તમારા આમ જો સાહેબ તો આમ લો મોરો બાંધીને જાય છે હો ગાય ગા.
કરવું પડે યાર, મજબૂરી છે. આ મેળાની ગોડે હોય તો પછી આપણે શું કહેવાય કે આમ તો બધા ડિસ્ટર્બ થાય એવું ન કરાય.
હા તો ભાઈ દર્શન કરી લઈએ. ફાઇનલી ભાઈ આપણે કમળાઈ માના મંદિરે પહોંચી જશે. તમે જોવો છો આ બોર્ડ છે, જો આ બધા હેલા જાય છે અમારે. જો આમ ભાઈ તો જો એ અમારે ભાઈ તો પહોંચી જાય છે. અમે ભાઈ ધીમે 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 હેલા જાય છીએ, પગીચા સરીએ છીએ. એટલે તાર પહોંચી જશે આયા અમે કમળાઈ માના મંદિરે. એક નંબર લોકેશન, એક નંબર લોકેશન.
બગીચા સડમ બળ પડે છે એવું લાગે છે નહીં? મજા આવે. તો આવું બધું છે ભાઈ આયા. મેન મંદિર તો હજી આયા છે, હજી બને છે, અડધું બની ગયું છે ને બીજું તો હજી બને છે. મેન મંદિર તો આયા છે, મેન મંદિર છે ભાઈ. ના બહુ મજા આવે, તમે આવજો ચોમાસામાં બહુ મજા આવી છે.
તો ફેમિલી તમે વિડીયો બધા જોયો હશે, કેવો લાગ્યો કેવો નહીં કમેન્ટની અંદર જણાવજો. રઘુભાઈની જા પહેલી વાર ફરવા અને બે જણાએ શૂટ કર્યું થોડુંક. અને અમારે અહીંયા શું બને છે આ જમવામાં બેન?
હે, રીંગણાનું શાક, દાળ ઢોકળી મારી ફેવરિટ, મને બહુ ભાવે કેટલા.
જમવામાં શું બનાવવાનું? બીજું શું બનાવવાનું હે? વાહ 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 વાહ, એ શું ખા શું ખા?
હમ આલુ સત્રુ ખાજી.
વાહ, હા આ શું બનાવે? રીંગણાનું શાક.
રીંગણ શાક વઘારી
વાહ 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 વાહ,
ને દાળ ઢોકળી બનાવવાની છે મસ્ત મસ્ત.
મસ્ત મસ્ત દાળ ઢોકળી ને રીંગણાનું શાક ને એવું છે ભાઈ બધું. મજા આવી જવાની આજ. તો ફેમિલી અત્યારે છે ને જમી લીધા છે અને મારે બેન ભાણા ઉટકવા માંડ્યા. કા બેન?
હા તો ઊંઘ આવે,
હવે તો પણ જાગરણ પૂરું નથી થઈ ગયું?
પૂરું થઈ ગયું તે હવે હુવાનું છે તોય ઊંઘ આવે,
હા, ઊંઘ આવે કે કેટલી ઊંઘ આવે?
બહુ ઊંઘ આવે. આખી રાતનો ઉજાગરો હોય તો ઊંઘ ના આવે તો
હા, બે દિવસ ને એક રાત કા? હા, અને તો બેનને ઠામડા તો કેટલા બધા છે.
તો તો પડશે તે ખાધું તી.
એટલે હા, તો તો પડશે જ તે. એવું છે. હે ઠામડા તો રે મારી બેનને આમ. જા ભાઈ. તો જો ભાઈ એવું બધું છે ને હવે છે ને ખાસ કરીને આજનો આખો વ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા એકવાર કમેન્ટની અંદર જણાવી દેજો. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.